નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વ્યાજખોર સામે લાલ આંખ કરતી તાપી જિલ્લા પોલીસ. 50 લાખ વ્યાજે આપેલા એની સામે 92 લાખ વસૂલવા છતાં વ્યાજખોરે પઠાણી ઉઘરાણી કરતા પોલીસ ફરિયાદ નોંધાવી. વ્યાજખોરીનું દૂષણને ડામવા માટે સરકાર ગમે એટલા પ્રયત્નો કરે અને વ્યાજખોરો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરે, પરંતુ તેનું દૂષણ એનકેન પ્રકારે બહાર આવતું જ હોય છે. વ્યાજખોરીના ખપ્પરમાં ભૂતકાળમાં કેટલાય પરિવારોએ મોભી ખોવાનો વારો આવ્યો છે, કેટલાય પરિવારો અટવાઈ પડ્યા છે. આવું જ કંઈક તાપી જિલ્લાના એક પરિવાર સાથે બન્યું હોવાનું સામે આવ્યું છે. પરિવારના મોભીએ હિંમત દાખવી આ અંગે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ હરકતમાં આવી ગુનો નોંધી આરોપીઓને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા છે. તાપી જિલ્લાના વ્યારા ખાતે રહી ફરસાણ અને મીઠાઈનો ધંધો કરતા વિનોદ ચૌધરી, રાજુ શાહ અને માંગીલાલ શાહ નામના ઈસમોના વ્યાજખોરીના જુંગલમાં એવા ફસાયા કે તેમણે ટુકડે ટુકડે 97 લાખ રૂપિયા ચૂકતે કર્યા, પણ તેમની મુદ્દલ તો એમની એમ જ રહી. જે વસૂલવાને માટે વ્યાજખોર બાપ દીકરાએ ફરિયાદીને ધમકીઓ આપવાની શરૂ કરી. તેમણે આપેલ ચેકો અલગ અલગ નામો હેઠળ બાઉન્સ કરાવ્યા, જાહેર રસ્તાઓ પર મારવાની ધમકી આપી. આખરે વિનોદભાઈ હેરાન પરેશાન થઈ પોલીસનું શરણું લઈ પોલીસ ફરિયાદ કરતા પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વ્યાજખોર બાપ દીકરાની જોડીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. Bureau report Nikunj Bavaliya.
Vyara town police સ્ટેશનમાં આ કામે ફરિયાદી વક્તારામ ઉર્ફે વિનોદભાઈ જેતાજી ચૌધરી નાઓએ તારીખ 17/12/24ના રોજ એક ફરિયાદ દાખલ કરાવેલ અને જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(2) તથા ગુજરાત નાણાંની ધીરધાર કરનારા બાબતનો અધિનિયમ 2011ની કલમ 40 તથા 42 ક મુજબની ફરિયાદ દાખલ કરાવેલ છે, જેમાં આ કામના સામાવાળાઓએ ધીરધારનું કોઈપણ પ્રકારનું લાયસન્સ લીધેલ નહીં હોવા છતાં આ કામના ફરિયાદીને સને 2014માં રૂપિયા 50 લાખ વ્યાજે આપેલા અને જેની સામે ફરિયાદીએ આજ દિન સુધી રૂપિયા 92,25,000 તેઓને પરત ચૂકવી દીધેલ હોવા છતાં રૂપિયા 50 લાખની વધારાની મોબાઈલ ફોનથી તથા રૂબરૂમાં જઈ માંગણી કરી ફરિયાદીને ધાક ધમકી આપી ગુનો કરેલ હોય, આ કામે વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે.
આવતી નથી તેમ પક્ષના નેતા કનુભાઈ જેબલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારી એક જ માંગણી છે કે ગઢડા શહેરમાં ઘટતી તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને પ્રશ્નનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ મનસુખ વાળા, ગઢડા.
સાહેબ, આરોપી કોણ છે ને એની કાર્યવાહી હાલ કઈ દિશામાં ચાલી રહી છે?
આ કામે જે આરોપી છે એમના નામ છે રાજુભાઈ માંગીલાલ શાહ તથા બીજાના આરોપી છે એ માંગીલાલ હસીમલ શાહ, એ બંને આરોપીઓ છે અને એમની તપાસ ચાલુ છે તથા સાહેદોના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
અગાઉ કોઈને વ્યાજે રૂપિયા આપ્યા હોય કંઈક ફરિયાદ મળી હોય એવું કંઈ?
આ કામે તપાસ ચાલુ છે. જો આ પ્રવૃત્તિ બીજા કોઈ વ્યક્તિઓ જોડે પણ કરવામાં આવેલ હશે તો એ અંગે પણ પોલીસ જાહેરાત આપી અને સાહેદોને બોલાવી આગળની કાર્યવાહી કરશે.
સર, પોલીસ વિભાગ દ્વારા એક વ્યાજખોરો વિરુદ્ધનું ડ્રાઈવ શરૂ કરવામાં આવેલું હતું સર, એ હાલમાં એના જિલ્લામાં કોઈ કેસો નોંધાયા હોય, કોઈ કાર્યવાહી થઈ હોય?
આ કામે અત્યારે તો વ્યાજના નાણાં ધીરવા બાબતે સદર ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જૂની માહિતી મેળવીને હું તમને આગળ કંઈક કહી શકું.
જી sir, thank you.